રાધનપુર તાલુકાના સાતુન ગામ ખાતે આવેલ વીરપુર ગામડી ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા આંગણવાડીનું રિનોવેશન કરવામાં આવ્યું સાથે સાથે આંગણવાડીને જરૂરિયાત મુજબની તમામ સાધનો આપવામાં આવેલ એંગર જિલ્લાના રાધનપુર તાલુકાના સાતુન ગામ ખાતે આવેલ વીરપુર ગામડી ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા ગ્રામીણ જાગરૂકતા પશ્ચિમ ક્ષેત્ર પાઇપલાઇન ઇન્ડિયન ઓઈલ કોર્પોરેશન લિમિટેડ રાધનપુર દ્વારા જૂની આંગણવાડીને રિનોવેશન કરવામાં આવી સાથે સાથે આંગણવાડીની અંદર જરૂરિયાત મુજબના તમામ આધુનિક સાધનો આપવામાં આવેલ તો અન્ય ગામોની અંદર પણ આવા સાધનો આપવામાં આવ્યા અને આંગણવાડી અને રિનોવેશન કરવામાં આવ્યું તેનું લોકાર્પણ આજ રોજ યોજવામાં આવેલ આ પ્રસંગે પાટણ જિલ્લા મહિલા અને બાર કલ્યાણ વિભાગના ચેરમેન ભારતીબેન ચૌધરી અને સીએલ પટેલ સાહેબ જિલ્લા વિકાસ અધિકારી અને જીએમ અનિલ મેઘાણી સાહેબ ઇન્ડિયન ઓઇલ કંપની અને અશ્વિન દાફડા રાધનપુર અને રંજનબેન ડીપીઓ અને સીડીપીઓ અમિત પટેલ અને હીરાભાઈ નાડોરા દાલિકેટ અને દેવશીભાઈ ઠાકોર સરપંચ સાતુરા અને કુનાલ દોશીવાલા અને આસિસ્ટન્ટ મેનેજર ચિરાગ ગૌરવ જે સુપરવાઇઝર મોહનભાઈ પરમાર અને અન્ય મહાનુભાવો અને શાળાના શિક્ષકો આંગણવાડી કાર્યકર્તા બહેનો સહિતના લોકોની ઉપસ્થિતિની અંદર સાત આંગણવાડીની અંદર કરવામાં આવેલ રિનોવેશન અને તમામ આંગણવાડીની જરૂરિયાતની સામગ્રી આપવામાં આવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામ લોકો વિદ્યાર્થી વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા અહીવાલ જન્દીભાઈ ઠક્કર ડીટી ન્યુઝ લાઈવ ટ્વટી ફોર શિહોરી કાંકરેજ રોજ રાધનપુર તાલુકાના સાથુન ગ્રામ પંચાયત ખાતે સાથુન ગ્રામ પંચાયતની ત્રણ આંગણવાડી તથા અન્ય ચાર એમ કુલ સાત આંગણવાડીમાં આઈઓસી કંપની દ્વારા પોતાના સીએસઆર ફંડ મારફતે રિનોવેશન અને સ્માર્ટ આંગણ આંગણવાડી બનાવવા માટેની કાર્યવાહી કરવામાં આવેલ જે આજરોજ પૂર્ણ થતાં એનું લોકાર્પણની કાર્યવાહી કરવામાં આવી જેમાં જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ સમિતિના ચેરમેન તથા અન્ય પદાધિકારી સાથે અન્ય અધિકારીઓ અને આઈયુસી કંપનીના જનરલ મેનેજર અને સ્થાનિક મેનેજરની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો અને આવનારા સમયમાં આ જે સ્માર્ટ આંગણવાડી થઈ છે તેનાથી આ વિસ્તારના મહિલા લાભાર્થીઓ દાત્રી માતાઓ અને બાળકો છ વર્ષ સુધીના જે છે તમામને આનાથી ખૂબ મોટો લાભ મળશે થેન્ક યુ